બોલાવે કે ભાઈ કાંઈ બોલાવવું નથી, મને બરાબર છે. પછી એણે વિચાર કરી લીધો કે આ શું, હું અત્યારે રાજા છું, આ સાચું છે? આ સપનામાં ભિખારી બની ગયો, સાચું? હવે આવું કોઈને કહેવાય કેમ? રાજા મુઠીને કોઈને કહે કે હું ભિખારી છું, કેમ કેવું? પણ પૂછે કોઈ બી સંતને, કોઈ બી બ્રહ્મદેવને પૂછે કે મને સપનું આવ્યું તેની વાત કરો, આ સાચું કયું? પણ ચોખ ન કરે. હવે જેને ઘેર પૂછે તો એમને તો બાપડો પોતે કેમ ખબર પડે કોઈને? હવે જેને ખબર ના પડે એને જેલમાં પૂરી દે. આપણને બધાને તમે ભાગવત વાત સાંભળી, હજારો બ્રાહ્મણોને કેદ કરી નાખ્યા હતા, હજારોને, આ એક સપના માટે પૂછવા માટે. પણ કોઈને નહોતું આવડતું. શું કામ નહોતું આવડતું? કે અહીં પૂરેલો પહોંચેલો હોય ને આવડે ને, એવો કોઈ સંત તો હોવો જોઈએ ને. આપણે જગતમાં કંઈક બધાય સંતો છે, બધાય નથી હોતા, ત્યારે પણ નતા ને અત્યારે પણ ન હોય. એવું નથી કે બધાય સંતો થઈ જાય, બધાય આમાં જ્ઞાનમાં એટલા થઈ જાય અને બધાની મુક્તિ થઈ જાય એવા બની જાય. પણ ધીરે ધીરે યોગ કરતાં કરતાં, સાધુ સંતોની સેવા કરતાં કરતાં એના જેવાને એનો અનુયાયી થઈ જાય, એવા ને એવા એનું અનુચર કરે, એના ગુરુ પ્રમાણે એવું વર્તન કરે, એમ કરતાં કરતાં એવા થઈ જાય તો એના જેવા થઈ જાય. પછી આપણે આ વાત ટૂંકમાં પતાવીએ. હજારો બ્રાહ્મણોને કેદમાં કરી દીધા અને અષ્ટાવક્ર નાનો હતો, 8 વર્ષનો, એની માના ઉદરની અંદર એને જ્ઞાન થયેલું હતું અને આઠે અંગ એના વાંકા હતા. અને ક્યાંક છોકરા રમતા હશે, એમાં કોકની માએ એને મેણું આપ્યું કે તું આટલો બધો હોશિયાર ને આટલો બધો ભક્તિવાન ને આટલો બધો જ્ઞાની છો તો તારા બાપને જેલમાંથી છોડાવી આવને. ત્યારે એને ખબર પડી. તેને એની માને પૂછ્યું કે માં, સાચી વાત? તો કે હા, એક તારા પિતા નહીં, એવા તો અનેક છે. તો કે શા માટે કોઈક જનક રાજા કોઈ પ્રશ્ન પૂછે છે અને જવાબ નથી આપતા એટલે જેલમાં પૂરે. માં.